અરવલ્લી જિલ્લાના મોડાસામાં આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે અને ગત રાત્રિએ વરસેલા મુશળધાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે અને શહેરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા, જેને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શહેરમાં એક સાથે છ ઇંચ જેટલો વરસાદ પડતા પાણીનો નિકાલ સમયસર ન થતા આ પ્રકારની મુશ્કેલી લોકોને વેઠવવાનો વારો આવ્યો છે. ત્યારે આ પરિસ્થિતિની વચ્ચે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિત કોર્પોરેટરો ખડેપગે રાહત કામગીરીમાં જોડાયા હતા ને સોસાયટીઓમાં પોતાના મકાનોમાં ફસાયેલા લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસર દ્વારા જણાવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે પરિસ્થિતિ બગડે તેવા સમયે રહીશો માટે આશ્રય સ્થાનની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું છે. અને મોડાસામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં જળમગ્ન થયા છે, ત્યારે હજુ પણ વધુ વરસાદ ખાબકે તો પરિસ્થિતિ બગડી શકે તેમ લાગી રહ્યું છે.